મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી. અમદાવાદમાં પ્લેન ક્રેશનો મોટો ખુલાસો, જેમાં ઘટના સ્થળેથી બ્લેક બોક્સ જે મળી આવ્યું હતું તેના રિપોર્ટ સામે આવ્યા છે. એર ઇન્ડિયા વિમાન ક્રેશ મામલે બ્લેક બોક્સનો રિપોર્ટ સામે આવ્યો. અમદાવાદથી લંડન જતું એર ઇન્ડિયાનું વિમાન ટેક ઓફ પછી થોડી જ વારમાં દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. આજના રિપોર્ટમાં સ્પષ્ટ થયું છે કે વિમાન કેપ્ટન વિનય શર્મા અને પાયલોટ મનપ્રીત સિંહ વચ્ચે વાતચીત થઈ હતી, જેમાં ટેક ઓફ પછી બંને એન્જિનના ફ્યુલ સ્વિચ રનથી કટ ઓફ પર ફેરવાઈ હતી, જેથી એન્જિનમાં ઇંધણ બંધ થયું અને વિમાન ક્રેશ થયું. કોકપીટ વોઇસ રેકોર્ડિંગમાંથી ગેરસમજ સાબિત થાય છે, જેમાં કેપ્ટન વિનય શર્મા પૂછે છે કે તમે કેમ એન્જિન બંધ કર્યું? આ બાજુ કેપ્ટન મનપ્રીત સિંહે જવાબ આપે છે કે મેં એન્જિન બંધ કર્યું નથી. ત્યારબાદ એક એન્જિન ચાલુ કરાયો, પણ વિમાન નીચે આવી ગયું હતું. વિમાનના નીચે જતા પાયલોટોએ ફરીથી એન્જિન શરૂ કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ વિમાન તત્કાલ પતન થયો, કારણ કે ઊંચાઈ ખૂબ ઓછી થઈ ગઈ હતી. 13 જૂનના રોજ બ્લેક બોક્સ મળ્યો હતો. 25 જૂનથી ડેટા મળ્યો. બ્લેક બોક્સમાંથી મળેલી માહિતીના આધારે આખો ક્રમનો ખુલાસો થયો છે. એવી કોઈ ટેકનિકલ ખામી મળી નથી, પણ જેનું કારણ માનવ ભૂલ ગણાય છે. બોઈંગ અને જીઈ એન્જિન કંપનીએ ટેકનિકલી ક્લીન જાહેર કર્યું છે, જેમાં કંપનીના નિષ્ણાંતો મુજબ એન્જિન અને મશીનરીમાં કોઈ ખામી ન હતી. હવે તપાસમાં ડીજીસીએ અને એટીએસબી ટીમ તરફથી આખરી રિપોર્ટ હજુ બાકી છે. આ રિપોર્ટ પ્રાથમિક છે. આખરી રિપોર્ટ થતી સ્પષ્ટતા ટૂંક સમયમાં જ બહાર આવશે. હવે તમામ ડેટાના આધારે પાયલોટ તાલીમ અને એસઓપીએસ પર દ્રષ્ટિ કરાશે. જોતા રહો સમાચાર Central Bharat News બ્યુરોની સાથે.